Venerable. Venerable શબ્દનો અર્થ ઉંમર, ચારિત્ર્ય ઇત્યાદિને કારણે પૂજ્ય, આદરણીય આ કે આર્ચડીકનની પદવી થાય છે. Venerable શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. India feels proud to have venerable statesmen like Jawaharlal Nehru and Sardar Patel in the past. અર્થાત ભૂતકાળમાં જવાહરલાલ નહેરુ અને સરદાર પટેલ જેવા આદરણીય રાજપુરુષો હોવાનો ભારતને ગર્વ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I am eager to join the venerable institution like BARC after graduation. અર્થાત હું ગ્રેજ્યુએશન પછી બાર્ક જેવી આદરણીય સંસ્થામાં જોડાવા આતુર છું.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.